જાકો મન લાગ્યો ગોપાલ સો, તાહી ઓર કેસે ભાવે હો. લેકર મીન દૂધ મેં રાખો, જલ બિના નહીં સચુ પાવે હો. જ્યો સુરા રણ ઘૂમ ચલત હે, પીર ન કાહુ જનાવે હો. જ્યો ગુંગો ગુડ ખાય રહત હે, સુખ સ્વાદ ન બતાવે હો. જૈસે સરિતા મિલી સિંધુ મેં, ઉલટ પ્રવાહ ન આવે હો. તૈસે સૂર કમલ મુખ નિરખત, ચિત ઈત ઉત ન ડુલાવે હો. વૈષ્ણવો, આ સુરદાસજીએ રચેલું પદ છે, તો ચાલો તેનો અર્થ સમજીએ. જેનું મન શ્રી ઠાકોરજીમાં લાગી જાય તેના મનની સ્થિતિ કેવી હોય તે બતાવતી સુરદાસજીની આ એક બહુ સુંદર રચના છે. શીતકાળના દિવસોમાં રાજભોગ દર્શનના સમયે રાગ આસાવરીમાં આ કીર્તન ગવાય છે. એક સખી શ્રી ઠાકોરજીના દર્શન કરવા આવી છે. શ્રી ઠાકોરજી એને પૂછે છે, તું રોજ રોજ અહીં શું કરવા આવે છે? એના જવાબમાં સખી કહે છે કે પ્રભુ, જેનું મન ગોપાલમાં લાગી ગયું હોય એને બીજે જવાનું કેમ ગમે? આવા અનેક ઉદાહરણો આપીને સુરદાસજી આ વાતનું સમર્થન કરે છે. સુરદાસજીની આ જ તો ખાસિયત છે, પોતાની વાતને સમજાવવા એ યોગ્ય અને સુંદર ઉદાહરણો આપે છે. તેઓ કહે છે કે લેકર મીન દૂધ મેં રાખો. મીન એટલે માછલું. ખારા પાણીમાં રહેનારા માછલાને દૂધમાં રાખશું તો પણ એ માછલું પાણી વિના તરફડીને મરી જશે. પાણી વિના એને આનંદ નહીં આવે, એને ક્યાંય ફાવશે નહીં. એ રીતે જેમને ગોપાલના દર્શનમાં મન લાગ્યું છે એને બીજે ક્યાંય પણ સુખ મળશે નહીં. સુરદાસજી ત્રીજું ઉદાહરણ આપે છે કે શૂરવીર યોદ્ધાનું. એ યોદ્ધો રણમાં એટલે કે યુદ્ધ મેદાનમાં ઘૂમે છે, દુશ્મનો સામે લડે છે, યુદ્ધ કરે છે. તે સમયે એને ઘા વાગતા હશે, પીડા પણ થતી હશે, પરંતુ પોતાની એ પીડા તે કોઈને બતાવતો નથી. એમ જેને શ્રી ઠાકોરજીમાં પ્રેમ થાય છે તે શ્રી ઠાકોરજી વગર રહી શકતો નથી. એ પ્રેમને કારણે એને વિરહની જે પીડા થાય છે એ પીડા તે કોઈને બતાવતો નથી. એક ઉદાહરણ આપે છે કે ગુંગો એટલે મૂંગો માણસ, ગોળ એટલે કે ગોળ. કોઈ મૂંગો માણસ ગોળ ખાય ત્યારે એની મીઠાશ એ માણે છે, પણ એને કોઈ પૂછે કે ગોળ તને કેવો લાગ્યો, તો એ બિચારો ગોળની મીઠાશ કે એના સ્વાદનું સુખ કોઈને બતાવી શકતો નથી. એ રીતે પ્રભુના દર્શનના સેવાના સુખનો આનંદ ભક્ત કોઈને બતાવી શકતો નથી. એક ઉદાહરણ છે કે સરિતા અને સિંધુનું છે. સરિતા એટલે નદી અને સિંધુ એટલે સમુદ્ર. નદી હંમેશા સમુદ્ર તરફ જ દોડે, સમુદ્રમાં મળી જાય, તેનો પ્રવાહ કદી ઉલટો ન વહે. દુનિયામાં કદી એવું ન બને કે નદી સિંધુમાંથી નીકળે અને પર્વત તરફ જાય. નદીનો પ્રવાહ જેમ કદી પાછો ફરતો નથી, તેમ અમે પણ હવે પ્રભુને છોડીને બીજે ક્યાંય જઈશું નહીં. સુરદાસજી કહે છે કે પ્રભુના કમલ જેવા મુખારવિંદનું દર્શન કરતા મારા ચિત્તને હું ક્યાંય આઘું પાછું થવા દેતો નથી. આમ સુરદાસજી પ્રભુના દર્શન કરનાર સર્વને અહીં ટકોર કરે છે કે દર્શન કરતા પ્રભુના નેત્રોમાં નેત્રો મળી જાય પછી આજુબાજુ આંખ કે ચિત્તને ભમવા ન દેશો. જો તમને શ્રી ઠાકોરજીમાં સાચો પ્રેમ છે, જો મન એમાં લાગી ગયું છે, તો તમને એમના વગર બીજું કંઈ ગમશે જ નહીં, બીજે ક્યાંય ચિત્ત ચોટશે જ નહીં. તો વૈષ્ણવો, જેમ સુરદાસજીના મનમાં દિવસને રાત શ્રી ઠાકોરજીનું જ સ્મરણ રહેતું, તેવી જ રીતે શ્રી ઠાકોરજી આપણી પર પણ કૃપા કરે કે સુરદાસજીની જેમ આપણા મનમાં પણ સદાય દિવસને રાત શ્રી ઠાકોરજી જ રહે, શ્રી ઠાકોરજીનું જ સ્મરણ રહે, લૌકિક વિસરાઈ જાય અને અલૌકિકમાં ચિત્ત સદાય રહે. તો વૈષ્ણવો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.